Srimad Bhagwatam સ્કંધ ત્રીજો, અધ્યાય 13મો. ભગવાન વરાહનું પ્રાગટ્ય. શ્રી સુખદેવ ગોસ્વામીએ કહ્યું, હે રાજા, મૈત્રેય ઋષિ પાસેથી આ અત્યંત પુણ્યશાળી કથા સાંભળી ને વિદુરે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની કથા વિશે આગળ પૂછા કરી, જે સાંભળવાનું તેને બહુ જ પ્રિય હતું. હે પુણ્યશાળીઓમાં શ્રેષ્ઠ, રાજાઓના આદ્ય રાજવી મનુ ભગવાન શ્રી હરિના મહાન ભક્ત હતા. તેથી તેમના ઉદાત્ત ચરિત્ર અને કાર્યો શ્રવણ યોગ્ય છે. કૃપયા તેમનું વર્ણન કરો, હું તે સાંભળવા અતિ ઉત્સુક છું. Srimad Bhagwatam ભગવાનની તથા તેમના ભક્તોની દિવ્ય કથાઓથી ભરપૂર છે. પરમ સ્તર પર ભગવાન અને તેમના શુદ્ધ ભક્તો વચ્ચે ગુણાત્મક ભેદ હોતો નથી. તેથી ભગવાનની કથા સાંભળવાનું અને શુદ્ધ ભક્તના ચરિત્ર તથા કાર્યો વિશે સાંભળવાનું પરિણામ એક જ હોય છે, અને તે છે ભક્તિનો વિકાસ. ભક્તોને ભગવાનની ઉપસ્થિતિનું જ્ઞાન હોય છે અને તેથી તેઓ તેમના હૃદયમાં સદા ભગવાનના ચરણ કમળના દર્શન કરે છે. શ્રી સુખદેવ ગોસ્વામી બોલ્યા, ભગવાન શ્રી કૃષ્ણએ વિદુરના ખોળામાં બહુ પ્રસન્નતાપૂર્વક પોતાના ચરણ કમળ મૂક્યા હતા. મૈત્રેય ઋષિ વિદુરના વચનો સાંભળીને બહુ પ્રસન્ન થયા હતા. એકવાર વિદુરને ઘરે ભગવાન જમવા ગયેલા અને વિશ્રામ કરતી વખતે તેમણે પોતાના ચરણ કમળ વિદુરના ખોળામાં મૂકેલા. વિદુરના અદ્ભુત ભાગ્યના વિચારથી મૈત્રેય પ્રેરણા પામ્યા હતા અને તેથી હર્ષથી રોમાંચ થયા હતા અને બહુ આનંદપૂર્વક તેમણે ભાગવત કથા કહેવા માંડી. મૈત્રેય ઋષિએ વિદુરને કહ્યું, પોતાની પત્ની સાથે પ્રગટ થયા પછી મનુષ્ય જાતિના પિતા મનુએ વેદ જ્ઞાનના ભંડાર બ્રહ્માજીને હાથ જોડીને પ્રણામપૂર્વક આ પ્રમાણે કહ્યું, તમે જીવ માત્રના પિતા છો. અમે તમારી સેવા કેવા પ્રકારે કરીએ તે કૃપા કરીને અમને જણાવો. હે પૂજનીય, કૃપા કરીને અમને અમારી કાર્યક્ષમતાના પ્રમાણમાં અમારા કર્તવ્ય વિશે આદેશ આપો, જેથી અમે આ જીવનમાં યશ માટે અને આગામી જીવનમાં પ્રગતિ માટે તેને અનુસરી શકીએ. બ્રહ્માજીએ ભગવાન પાસેથી સીધે સીધું વેદ જ્ઞાન મેળવ્યું છે. બ્રહ્માથી ચાલી આવેલી ગુરુ શિષ્ય પરંપરા બ્રહ્મ સંપ્રદાય કહેવાય છે.
જો પુત્ર પિતાના માર્ગદર્શનની નિસંકોચ ભાવે ઈચ્છા રાખે તો પિતા તેને બધી રીતે માર્ગદર્શન આપવા માટે 10 ગણા પ્રસન્ન હોય છે. બ્રહ્માએ અને મનુના વ્યવહારમાં અહીં દર્શાવેલો પિતા પુત્રનો સંબંધ ઉત્કૃષ્ટ છે. પિતા પુત્ર બંને સુયોગ્ય છે. પુત્ર મનુએ નિસંકોચપણે પિતા બ્રહ્માને જણાવ્યું હતું કે તેઓ તેને આદેશ આપે અને વેદ જ્ઞાનના સભર એવા પિતાએ બહુ રાજી થઈને ઉપદેશ આપ્યો. સનક, સનાદન, સનંદન અને સનતકુમાર આ ચારે પહેલા જન્મેલા પુત્રોએ પિતા બ્રહ્માની આજ્ઞા પાળવાની ના પાડી ત્યારે તેમને બહુ ક્રોધ થયો હતો, જે રુદ્ર રૂપે વ્યક્ત થયો. બ્રહ્મા તે ઘટના ભૂલ્યા ન હતા અને તેથી સ્વયંભૂ મનુએ આજ્ઞાકારીપણું તેમને બહુ સારું લાગ્યું. તું મારો આજ્ઞાકારી પુત્ર છે, તેથી હું તને તારા જેવા ગુણો ધરાવતા સંતાનો પેદા કરવાની આજ્ઞા આપું છું. ભાગવત ભક્તિના નિયમોને અનુસરી ને જગતનું શાસન કર અને એ રીતે યજ્ઞો કરીને ભગવાનની પૂજા કર. શાસનની સમગ્ર વ્યવસ્થા ભગવાન પાસે પાછા જવા માટે ગોઠવેલી છે. બ્રહ્મા ભગવાનના પ્રતિનિધિ છે અને મનુ બ્રહ્માના પ્રતિનિધિ છે. તે પ્રમાણે વિશ્વના જુદા જુદા ગ્રહોના રાજાઓ મનુના પ્રતિનિધિઓ છે. બધી માનવજાતિ માટે મનુ સંહિતા કાયદાનું પુસ્તક છે, જે બધી જ પ્રવૃત્તિને ભગવાનની દિવ્ય સેવા તરફ દોરે છે. વિશ્વ વ્યવહારના સર્વોપરી વડા તરીકે બ્રહ્માને અધિકાર આપી મોકલ્યા છે અને બ્રહ્મા, મનુ વગેરેને ભૌતિક સૃષ્ટિના ગૌણ પ્રતિનિધિ રૂપે અધિકૃત કરે છે. પરંતુ આ બધો ખેલ ભગવાનના સંતોષ માટે કરાય છે. ભગવાનને કેવી રીતે સંતુષ્ટ કરવા તે બ્રહ્મા જાણે છે. શ્રવણ, કીર્તન વગેરે 9 પ્રકારની ભક્તિ દ્વારા ભગવાન સંતુષ્ટ થાય છે. અધિકૃત રીતે નિયમ ભક્તિ માર્ગે જવાથી પોતાનું જ હિત થાય છે. મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવા ઈચ્છે છે, પણ ઇન્દ્રિયોથી ઉપર મન છે, મનની ઉપર બુદ્ધિ છે, બુદ્ધિથી ઉપર વ્યક્તિગત આત્મા છે અને વ્યક્તિગત આત્માની ઉપર પરમાત્મા છે. પરમાત્માની પણ ઉપર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ તત્વ છે. આદ્ય ભગવાન અને સર્વ કારણોના આદિ કારણ શ્રી કૃષ્ણ છે. એવા ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય ઇન્દ્રિયોના સંતોષ માટે સેવા કરવી એ જ પૂર્ણ સેવાની સંપૂર્ણ પ્રક્રિયા છે.
શ્રી મનુ બોલ્યા, હે પ્રભુ, હે પાપ હરતા, હું આપની આજ્ઞા અનુસાર વર્તીશ. હવે મારું તેમજ મારાથી જન્મેલા પ્રજાનું સ્થાન જણાવવાની કૃપા કરો. હે દેવોના દેવ, કૃપા કરીને મહાજળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કરો, કારણ કે તે બધા જીવાત્માઓ માટેનું નિવાસસ્થાન છે. ઉદ્ધાર આપના પ્રયાસથી અને ભગવત કૃપાથી જ થઈ શકે છે. આ શ્લોકમાં જે મહાજળનો ઉપયોગ કર્યો છે તે ગર્ભોદક સાગર છે, જે અડધા બ્રહ્માંડને ભરી દે છે. શ્રી મૈત્રેય બોલ્યા, પૃથ્વીને આમ જળમગ્ન થયેલી જોઈને બ્રહ્માએ તેનો કેવી રીતે ઉદ્ધાર કરવો તે માટે લાંબા સમય સુધી ધ્યાન કર્યું. બ્રહ્માએ વિચાર્યું, હું સર્જનની પ્રક્રિયામાં પરોવાયેલો રહ્યો તે દરમિયાન જળ પ્રલયમાં પૃથ્વી ડૂબી ગઈ અને સાગરના ઊંડાણમાં જતી રહી. સર્જનના કાર્યમાં લાગેલા અમે શું કરી શકીએ? સર્વસમર્થ ભગવાન અમને દોરવણી આપે એ જ ઉત્તમ છે. હે નિષ્પાપ વિદુર, જ્યારે બ્રહ્મા ચિંતામગ્ન હતા ત્યારે વરાહનું નાનું રૂપ બહાર આવ્યું. હે ભરતવંશી, બ્રહ્મા જ્યારે તેને નિહાળી રહ્યા હતા ત્યારે તે સુવર મોટા હાથી જેવું વિશાળ રૂપ ધારણ કરીને આકાશમાં સ્થિર થયું. આકાશમાં સુવર જેવું અદ્ભુત રૂપ જોવાથી આશ્ચર્યચકિત થયેલા બ્રહ્મા અનેક પ્રકારના તર્ક કરવા લાગ્યા. બ્રહ્માજીએ વિશ્વના સર્વોચ્ચ વ્યક્તિ હોવાથી અને તેમણે આવું રૂપ ક્યારેય જોયું ન હોવાથી તેઓ એ ધારી શક્યા કે અદ્ભુત દેખાવવાળા વરાહ વિષ્ણુના અવતાર હતા. ભગવાનના અવતારના અસામાન્ય લક્ષણો બ્રહ્માના મનને પણ મૂંઝવે છે. બ્રહ્મા જ્યારે તેમના પુત્રો સાથે વિચારણા કરી રહ્યા હતા ત્યારે ભગવાન વિષ્ણુએ મોટા પર્વતની જેમ ઘોર ગર્જના કરી. બ્રહ્મા જ્યારે ભગવાનના વરાહ અવતાર વિશે અટકળ કરી રહ્યા હતા ત્યારે ભગવાને તેમની ઘોર ગંભીર ગર્જના કરીને બ્રહ્માની ધારણાને સમર્થન આપ્યું. વિષ્ણુ ભગવાન પર્વત સમાન વિશાળકાય વરાહનું અદ્ભુત રૂપ ધારણ કરી અવતાર તરીકે પ્રગટ થયા હતા. અને જોકે ભગવાનનો ઘોર ગંભીર અવાજ ગાજી ઉઠ્યો હતો અને તેમના સમર્થને પડકારે એવા અસુરોને ભયભીત કરે એવી ભયંકરતાથી બધી દિશાઓમાં તેના પડઘા પડ્યા, તેમ છતાં તેનાથી બ્રાહ્મણો અને બ્રહ્માને કોઈ પ્રકારનો ભય લાગતો ન હતો.
વરાહ અવતાર રૂપે તેમણે જે શબ્દ ધ્વનિ કર્યો તેનો પ્રત્યુત્તર જનલોક, તપોલોક અને સતપાલ લોકના મહર્ષિઓએ વેદ મંત્રો દ્વારા આપ્યો. તે લોકગ્રહોમાં સર્વશ્રેષ્ઠ બુદ્ધિશાળી અને ધાર્મિક જીવાત્માઓ રહે છે. જ્યારે તેમણે વરાહનો સામાન્ય ધ્વનિ સાંભળ્યો ત્યારે તેઓ સમજી ગયા કે આવો વિશિષ્ટ ધ્વનિ અન્ય કોઈનો નહીં પણ ભગવાનનો જ હોવો જોઈએ. તેથી તેમણે વેદ મંત્રો વડે સ્તુતિ કરી ને તેનો પ્રત્યુત્તર આપ્યો. પૃથ્વીગ્રહ તો કાદવમાં ડૂબી ગયો હતો, પરંતુ ઉચ્ચ લોકના નિવાસીઓને ભગવાનનો અવાજ સાંભળીને બહુ આનંદ થયો, કારણ કે ભગવાન પૃથ્વીનો ઉદ્ધાર કરવા ત્યાં પહોંચ્યા હતા. મહાન ભક્તજનોની વૈદિક સ્તુતિના ઉત્તરમાં ફરીથી ગર્જના કરી તે વરાહ ભગવાન હાથીની જેમ રમતા પાણીમાં પ્રવેશ્યા. ગમે તે આકારમાં ભગવાનનું સ્વરૂપ સદા દિવ્ય અને જ્ઞાન તથા કૃપાથી સભર હોય છે. ભગવાન સર્વ ભૌતિક દૂષણોના વિનાશક છે. તેમનું રૂપ મૂર્તિમંત વેદ જ્ઞાન છે. ભગવાનના દિવ્ય સ્વરૂપની બધા વેદો પૂજા કરે છે. ભગવાનને કોઈ ભૌતિક રૂપ નથી, પરંતુ વેદો પ્રમાણે તેનું રૂપ હંમેશા જાણી શકાય છે. વેદ મંત્રોનું જ્યારે ગાન થયું ત્યારે ભગવાન પ્રસન્ન થયા હતા અને તેમને ભક્તોના ઉત્સાહ વધારવા માટે ફરી એકવાર ગર્જના કરી અને ડૂબી ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે પાણીમાં પ્રવેશ કર્યો. ભક્તો જ્યારે ભગવાનની સ્તુતિ કરે છે ત્યારે તેમની દિવ્ય લીલાનું વર્ણન થાય છે. અહીં ભગવાન વરાહના કેટલાક દિવ્ય લક્ષણો વર્ણવ્યા છે. ત્રણેય ઉચ્ચ લોકના નિવાસીઓએ ભગવાનની સ્તુતિ કરી ત્યારે સત્યલોકથી માંડીને આકાશમાં બધે જ તેના દેહનો વિસ્તાર થયો હતો. તેમની આંખો સૂર્ય અને ચંદ્ર છે એમ બ્રહ્મ સંહિતામાં જણાવ્યું છે. બીજા શબ્દોમાં કહી શકાય કે ભગવાનનો દેહ હિમાલયના પર્વતો જેવો વિશાળ અને સખત હતો, અન્યથા સમગ્ર પૃથ્વીને તેમના દંતશૂળના ટેકે રાખવાનું શક્ય કેવી રીતે થયું હોત? આપણે સદાય યાદ રાખવું જોઈએ કે ડુક્કરનું શરીર ભૌતિક હોય છે, છતાં ભગવાનનું વરાહ રૂપ પ્રાકૃત દોષયુક્ત ન હતું. સત્યલોકથી માંડીને આકાશભરમાં વ્યાપી જાય તેવું વિરાટ રૂપ ધારણ કરવું એ દુન્યવી ડુક્કર માટે શક્ય નથી. બધા જ સંજોગોમાં તેમનો દેહ હંમેશા દિવ્ય હોય છે, તેથી સુવરનું રૂપ ધારણ કરવું એ તો એમની લીલા હતી.
ભગવાન ગમે તે જીવાત્માઓના ભાગ ભજવી શકે છે. વરાહનું તે વિરાટ રૂપ બધા અભક્તો માટે ખરેખર બહુ ભયંકર હતું, પરંતુ શુદ્ધ ભક્તો તો જરા પણ ભયકારક ન હતું. તેથી ઉલટું ભગવાન એવી સૌમ્ય દ્રષ્ટિથી ભક્તો તરફ જોઈ રહ્યા હતા કે બધાને દિવ્ય સુખની પ્રાપ્તિ થઈ હતી. દિવ્ય વરાહના પર્વતાકાર દેહના પડવાથી મહાસાગર પણ ભરાઈ ગયો હતો અને જાણે મૃત્યુ આવી પડ્યું હોય તેમ તે ભયભીત થયેલો દેખાયો. તીક્ષ્ણ ધારવાળા બાણ જેવી ખરીઓ વડે પાણી કાપીને વરાહ ભગવાન અંદર ગયા. અપાર એવા સમુદ્રનો પણ તાગ કાઢ્યો. જીવ માત્રના વિશ્રામ સ્થાન એવી પૃથ્વીને તેમણે સર્જનના આરંભે હતી તેવી ત્યાં પડેલી જોઈ અને તેમણે પોતે જ તેને ઊંચકી લીધી. ભગવાન વરાહે બહુ સહેલાઈથી પૃથ્વીને તેમની દાઢો પર ઊંચકી લીધી અને તેને પાણીમાંથી બહાર કાઢી. એ રીતે તેઓ બહુ જ ભવ્ય દેખાતા હતા. ત્યારે લડવા માટે ઘસી આવેલા અસુર હિરણ્યાક્ષને જોઈ સુદર્શન ચક્રની પેઠે ક્રોધથી પ્રજ્વલિત થઈ તેમણે તે અસુરને તત્કાળ હણી નાખ્યો. વેદ સાહિત્યમાં પ્રલયકાળે વરાહ અવતાર થયો હોવાનું વર્ણન છે. ત્યારે એક સિંહ જેવી રીતે હાથીને હણી નાખે તેમ વરાહ ભગવાને તે અસુરને પાણીમાં હણ્યો. પછી હાથીની જેમ રમતા ભગવાને તેમના ધોળા દાંતની વાંકી ધાર ઉપર પૃથ્વીને અદ્ધર ઊંચકી લીધી અને આ રીતે બ્રહ્મા વગેરે તેમણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે જાણી ગયા અને આદરપૂર્વક પ્રણામ કરીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન તેમની મરજી મુજબ ગમે તે રૂપ ધારણ કરી શકે છે, છતાં તે બધા રૂપોમાં તેઓ સર્વ કારણોના આદિ કારણ છે. આવા અવતારો વેદના મૂર્તિમંત સ્વરૂપો છે. ભગવાન વરાહ ગાયત્રી મંત્રના મૂર્તિમંત સ્વરૂપ છે. ભગવાનનો આશ્રય લઈને તેમની સેવા કરવી એ જ વાસ્તવિક પણ છે. જે મનુષ્ય ભક્તિ કરીને ભગવાનના સંપર્કમાં રહે છે તેણે વિવિધ પ્રકારના યજ્ઞો કરેલા છે એમ સમજાય. હે પ્રભુ, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો અને સમસ્ત પ્રાર્થનાઓ, વેદ મંત્રો તથા યજ્ઞ સામગ્રી વડે પૂજન કરવા યોગ્ય છો. અમે આપને નમસ્કાર કરીએ છીએ. જે દ્રશ્ય કે અદ્રશ્ય ભૌતિક દોષથી મુક્ત થયેલું છે તેવા મન વડે આપનો સાક્ષાત્કાર કરીએ છીએ અને આપને પરમ ગુરુ તરીકે ભક્તિપૂર્વક પ્રણામ કરીએ છીએ.
જે મનુષ્ય શ્રદ્ધા અને પ્રીતિપૂર્વક ભગવત ભક્તિમાં નિત્ય પરોવાયેલો રહે છે તેને ભગવાન અવશ્ય એવા બુદ્ધિયોગ આપે છે જેનાથી તે ભાગવત પ્રાપ્તિ થઈ શકે. ભક્તિ વિના ભગવાનને જાણી શકાય નહીં. હે પૃથ્વીનો ઉદ્ધાર કરનાર, આપે આપની દાઢોથી પૃથ્વીને પર્વતો સહિત ઉંચકી લીધી છે. તે પાણીમાંથી બહાર આવતા મનોન્મત્ત ગજેન્દ્ર ધારણ કરેલા પત્ર સહિત સુંદર કમળની જેવી શોભી રહી છે. હે ભગવાન, સ્થાવર અને જંગમ ઉભયના વસવાટ અર્થે આપ આ પૃથ્વીની સંસ્થાપના કરો. આપ સર્વોપરી પિતા છો. આપની તેજરૂપી શક્તિ આ પૃથ્વી માતામાં સ્થાયી છે. અમે પૃથ્વી માતા સહિત આપને વંદન કરીએ છીએ. કૃષ્ણ ભાવના પારાયણ વિદ્વાન મનુષ્ય તો સારી પેઠે જાણે છે કે દશા જગતની પાછળ કૃષ્ણની બુદ્ધિ રહેલી છે, તેનું ભગવદ્ ગીતામાં સમર્થન કરેલું છે. જ્યારે કૃષ્ણ અદ્ભુત દ્રશ્ય સૃષ્ટિનું સંચાલન કરી શકે છે, ત્યારે વરાહનું વિશાળ રૂપ ધારણ કરવું અને એ રીતે કાદવવાળા જળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરવો એ તેમને માટે જરા પણ વિસ્મયકારક નથી. અદ્ભુત વરાહને જોઈ ભક્તને આશ્ચર્ય થતું નથી, કારણ કે તે જાણે છે કે બહુ વિદ્વાન વૈજ્ઞાનિકની બુદ્ધિને પણ અકલ્પ્ય એવી તેમની શક્તિઓ વડે ભગવાન અતિ અદ્ભુત કાર્યો કરી શકે છે. હે પ્રભુ, આપના અદ્ભુત કર્મોનો કોઈ પાર નથી. આ જગતમાં દરેક જીવ પ્રબળ યોગ માયા વડે બદ્ધ છે. આ બદ્ધ જીવોને આપની નિષ્કારણ કૃપા આપવાની કૃપા કરો. દરેક મનુષ્ય ભગવાનની બહિરંગ શક્તિના બંધનમાં રહેલો છે. ભગવાન અચિંત્ય છે એમ જાણી તેમનું શરણ લેવું એ જ તેમને માટે ઉત્તમ વસ્તુ છે, કારણ કે એ જ રીતે તેઓ ભગવત કૃપા મેળવી શકે છે. ભગવાને તેમની અચિંત્ય શક્તિ વડે પૃથ્વીને જળ પર મૂકી હતી. ભગવાન સર્વ સમર્થ છે, તેથી તે જળ પર કે હવામાં તેમની મરજી પ્રમાણે વિશાળ ગ્રહોને રાખી શકે છે. આ રીતે જીવ માત્રના પાલન કરતા ભગવાન વિષ્ણુએ પાણીમાંથી પૃથ્વીને બહાર આણી અને તેણે જળ ઉપર સ્થાપિત કરી દઈને તેઓ સ્વધામમાં પાછા ગયા.
ભગવાન વિષ્ણુ ભૌતિક ગ્રહલોકમાં તેમની ઈચ્છા અનુસાર અનેક અવતારો ધારણ કરી અમુક હેતુ માટે અવતારણ ધારણ કરે છે અને પછી પાછા પોતાના ધામમાં ચાલ્યા જાય છે. જ્યારે તેઓ અવતરે છે ત્યારે તેઓ અવતાર કહેવાય છે, કારણ કે અવતાર એટલે જે નીચે ઉતરે છે તે. આ પૃથ્વી લોકમાં આવનારા ભગવાન કે તેમના વિશિષ્ટ ભક્તો આપણા જેવા સામાન્ય જીવ નથી. ભગવાન તેમના વિવિધ અવતારોમાં પ્રગટ થાય છે, લીલા વિસ્તારે છે અને તેમની પાછળ તેમના જેટલો જ દિવ્ય વર્ણનાત્મક ઇતિહાસ મૂકી જાય છે. જો મનુષ્ય પ્રમાણિકપણે સેવા કરે તો નિરાશ થવાની શક્યતા રહેતી નથી. ભગવાન પોતે જ ભક્તના ઉત્કર્ષની જવાબદારી સ્વીકારી લે છે. ભગવાન જીવ માત્રના હૃદયમાં બિરાજે છે. તે ભક્તની ઈચ્છાને જાણે છે અને બધી પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુઓની ગોઠવણ કરે છે. જે બનાવટી ભક્ત ભૌતિક લાભો મેળવવા માટે આતુર છે તે સર્વોચ્ચ પૂર્ણ અવસ્થા પામી શકતો નથી, કારણ કે ભગવાન તેના તે આશયને જાણે છે. મનુષ્ય તેના આશયમાં કેવળ પ્રમાણિક થવું ઘટે ત્યારે જ તેને સર્વ પ્રકારે સહાય કરવા ભગવાન હાજર હોય છે. ભગવાનની લીલા કથાનું વર્ણન અમૃતના સતત વહેતા પ્રવાહ જેવું છે. આવા અમૃતને પીવાનું કોઈ પણ નકારી શકે નહીં. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના ભગવાન વરાહનું પ્રાગટ્ય નામના 13મા અધ્યાય પરના ભક્તિભાવાન ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.